તેર તારીખે જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે ગાંધીનગર જવાના છીએ અને ગીતાબા જાડેજાનું જ્યાં સુધી રાજીનામું નહીં લેવાય ત્યાં સુધી મારી લડત ચાલુ રાખી, જયરાજસિંહની પણ ધરપકડ થાય અને અપીલ જામીન રદ થાય એવી માંગણી સાથે હું જવાનો છું.
તો ભાઈ સાંભળી લીધું, રાજુ સોલંકી મિત્રો પહેલી વાર નથી કીધું કે હું ગાંધીનગર રેલી લઈને જવાનો છું. આજથી પહેલાં મિત્રો ઘણા ટાઈમ મિત્રો રાજુભાઈ સોલંકીએ દાવો કરી શક્યો છે કે ભાઈ મારે ગાંધીનગર ખાતે પાંચ લાખ લોકો દલિત સમાજના એકસાથે ભેગા થઈને ભાઈ જવાનું છે.
સૌથી પહેલાં તો મિત્રો, આપણી ચેનલમાં તમે નવા છો તો ભાઈ લાઈક અને ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલવાનું નથી.
મને નથી ખબર પડી રહી કે શું મિત્રો ગાંધીનગર ગયા હોય પાંચ લાખ લોકો મિત્રો દલિત સમાજના ભેગા થઈને. તમે ભાઈ ગાંધીનગરથી વિડીયો જોતા હોય તો કમેન્ટ કરો, શું તમારે ત્યાં મિત્રો એમ કે તો દલિત સમાજના લોકો મિત્રો પહોંચ્યા છે? ઘણીવાર મિત્રો આ રાજુભાઈ સોલંકી આજથી પહેલાં મિત્રો ઘણીવાર બોલી શક્યા છે કે ભાઈ મારે ગાંધીનગર જવું છે, દિલ્હી જવું છે. મિત્રો સૌથી પહેલાં તો દલિત સમાજના લોકો મારો વિડીયો જોતા હોય તો મિત્રો હું એવો કોઈને મિત્રો વિરોધ કરતો નથી, પરંતુ મિત્રો આ રાજુભાઈ સોલંકી બોલે છે એવું કે ભાઈ હું આ કરી નાખીશ, તે કરી નાખીશ, હું ભાઈ એમ કીધું ધર્મ પરિવર્તન કરી નાખીશ, પરંતુ મિત્રો હજી સુધી કોઈ પણ એવા સમાચાર મળ્યા નથી કે ભાઈ રાજુભાઈ સોલંકી છે એ મુસ્લિમ ધર્મમાં વયા ગયા હોય. સાથે મિત્રો તેને એવું પણ ઘણીવાર કીધું છે કે હું દિલ્હી ખાતે જવાનો છું રેલી લઈને, પરંતુ મિત્રો હજી સુધી મને તો નથી લાગતું કે આ દિલ્હી સુધી પહોંચ્યા હોય. દિલ્હીની વાત દૂર છે, પરંતુ મિત્રો ગાંધીનગરના પણ ઘણા ટાઈમથી દાવો કરે છે, પરંતુ મિત્રો હજી સુધી પહોંચ્યા નથી. મિત્રો તેને તેર તારીખની કીધી હતી, પરંતુ મિત્રો આજે છે ભાઈ ચૌદ તારીખ, હજી સુધી મિત્રો કોઈ પણ એવા દલિત સમાજના લોકો છે એ ગાંધીનગર પહોંચ્યા નથી. સૌથી મોટું ખોટું તો મિત્રો રાજુભાઈ સોલંકી બોલી રહ્યા છે કે ભાઈ હું આ કરી નાખીશ, તે કરી નાખીશ. શું તેને ખોટું બોલવાથી મિત્રો ન્યાય મળી જશે? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે મિત્રો તમને બધા લોકોને એ પણ જણાવી દઉં, હું કોઈને પણ સપોર્ટ કરતો નથી, હું રાજુ સોલંકીને સપોર્ટ કરતો નથી, હું ગણેશભાઈ ગોંડલને સપોર્ટ કરતો નથી, પરંતુ મિત્રો જે સાસુ છે મિત્રો જે રાજુભાઈ સોલંકી મિત્રો બોલે છે તે હું તમને બધા લોકોને જણાવવાની કોશિશ કરતો હોઉં છું. મિત્રો મને તો લાગે છે કે રાજુભાઈ સોલંકી છે એ ઘણા ટાઈમથી દાવો કરશે અને મિત્રો કરતા રહેશે, કારણ કે મિત્રો હજી સુધી ભાઈ કોઈ પણ એવી રેલીઓ પહોંચી નથી. આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે તેની સાથે શું શું થાય છે અને શું મિત્રો રેલી લઈને રિયલમાં જાય છે. તો મિત્રો વિડીયોને શેર કરવાનું ખાસ બોલવાનું નથી અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવું.